નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ minat kishorમાં. આજના વિડીયોમાં વાત કરીશું સરકારની આ યોજનાની અંદર મહીલાઓને દરરોજના બસો પચાસ રૂપિયાની સહાય આપવામાં આવે છે. યોજનાનો લાભ કોને આપવામાં આવે છે, યોજનાના નિયમો અને શરતો શું રહેશે, યોજનામાં કેટલો લાભ મળે, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. ખાસ આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો વિડિયો શરૂ કરીએ. વિડિયોની અંદર વાત કરીએ, સરકાર તરફથી મહિલાઓ માટે સરસ મજાની યોજના આવી છે, જેનું નામ મહિલા તાલીમાર્થીઓને વૃત્તિકા સ્ટાઇપેન્ડ યોજના આવી છે. હાલ આ યોજનાના ફોર્મ આઈ ખેડૂત પોર્ટલ પર બાગાયતી યોજનાની અંદર આ યોજનાના ફોર્મ ભરવાના શરૂ છે. આ યોજના હેઠળ બાગાયતી પાકોના મૂલ્યવર્ધન, કેનિંગ અને કિચન ગાર્ડન વિષય પર તાલીમ આપવામાં આવશે. આ યોજના હેઠળ તાલીમાર્થી દીઠ નિયમોનુસાર રૂપિયા બસો પચાસ પ્રતિ દિન વૃત્તિકા તરીકે મળવાપાત્ર રહેશે. અરજી કયા કરવી? અરજી ઓનલાઈન કરવાની રહેશે. અરજી આઈ ખેડૂત પોર્ટલ પર કરવાની રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ એકવીસ આઠ બે હજાર ચોવીસ રહેશે. અરજી વહેલા તે પહેલાના ધોરણે કરવાની રહેશે. યોજના હેઠળ અરજદારને બે અને પાંચ દિવસની તાલીમ આપવામાં આવશે. તાલીમ વર્ગમાં તાલીમાર્થીઓની સંખ્યા ઓછામાં ઓછી વીસ અને વધુમાં વધુ પચાસ રહેશે. આ યોજના હેઠળ તાલીમનો સમય દૈનિક ઓછામાં ઓછો સાત કલાકનો રહેશે.